સુરત ભાટેના ખાતે ઓનલાઈન કુરિયર કંપનીના ગોડાઉનમાં જૂના ઝઘડાની અદાવતમાં આગ લગાવાઈ હોવાનું બનાવ સામે આવ્યો છે સુરતના ભાટેના વિસ્તારમાં ઓનલાઈન કુરિયર કંપનીમાં ગોડાઉનને સળગાવાઈ હતું અગાઉની માથાકૂટનો બદલો લેવા લાખોનું નુકસાન કરતી ગેંગ સીસીટીવીમાં કેદ થઈ હતી તો અગાઉના માથાકૂટના હિસ્સામાં ફરી એકવાર ગુનામાં સંડોવાયેલા છે જેમાં કૃષ્ણા યાદવે ષડયંત્ર રચિત અઢાર લાખની મત્તા ભરેલું ગોડાઉન સળગાવી દીધું હતું તો વેન્ટરશીપના વિવાદે કોઈનો જીવ જોખમમાં મુકાયો છે હાલ તો સમગ્ર ઘટનાની જાણ ઉદના પોલીસને થતા પોલીસે એક્શન મોડમાં આવી તપાસ આદરી છે મારું નામ અમોલ ભગવાન પગાર છે હું આરબી એન્ટરપ્રાઇઝનું મેનેજમેન્ટ બધું હચાવું છું શું બનાવ બન્યો એકચ્યુઅલી મારે એકવીસ તારીખે હવારે છે ને મારો જે મેસો કંપનીનો છે જો વાલમોનો કુરિયર પાર્ટનર છે એ લોકોનું કુરિયરનું કામ કરું છું જે મારો ઓફિસમાં બે વાગે આવેલી છે ને અજ્ઞાત લોકોએ આવી ગયેલા જે ક્રિષ્ણાકાંત યાદવ છે ને એને મોકલાવેલા છે જે જૂની અગાઉત છે એના હિસાબથી એ લોકોએ મારે મોકલાવેલા છે એ બે બે જણા પાર્ટનર છે એના કરણ જાદવ કહીને છે એ બે જણા વાલ્મો કંપનીના પાર્ટનર છે કે એના પહેલાં પણ મારે એ લોકો હાથે થયેલી હતી પચીસ તારીખે છે એ લોકોએ મારે જો કામ ચાલુ થયેલું એ મારા છોકરા પિકઅપ લેવા ગયેલા ને એ લોકોને પકડીને મારવાની ધમકી આપેલી હતી પછી એ અમે ખડોદરા પોલીસ સ્ટેશનમાં છે ને એનું કમ્પ્લેન્ટ આપેલી હતી પછી એ હત્યારો તલવાર પેલા બધું લઈને આવેલા હતા પછી કમ્પ્લેટમાં એમના ઉપર પેલો એકસો પાંત્રીસ કરીને ધારા આપેલી હતી પછી એ લોકો હામેથી કીધું હતું અમને કે ભાઈ તમે આ વસ્તુ અમે એમના હાથે પછી બીજી વાર કરીએ નહીં પછી એના પછી અમે અમારું કામ ચાલુ રાખ્યું પછી એકવીસ તારીખે સવારે અઢી વાગે આવી ગયા પછી મારા ગોડનમાં જે મારો લગભગ બીસ અઢારથી વીસ લાખનો માલ છે એ પેટ્રોલ નાખીને અલગાઈને ચાલ્યા ગયા પણ એ બધું છે ને કૃષ્ણકાંત યાદવ અને એમનું પાર્ટનર છે કરણ જાદવ જે ડિસ્ટાફમાં અત્યારે હાલમાં નોકરી કરે છે એ લોકોએ બધું આ બનાવ કરેલો છે મળીને તમે ક્યાં આવ્યા અત્યારે અમે ઉધના પોલીસ સ્ટેશનમાં આવ્યા છે એફઆઈઆર કરવા માટે પોલીસ પાસેથી શું પોલીસ પાસેથી મારો અત્યારે જો હું મહેનત કરીને ઉપર આવવા માંગુ છું બરાબર આ લોકો મારે પાછા જો બેસેલા છે બધા બધા બિઝનેસ લઈને એ લોકો મને આ ફિલ્ડમાં આવવા નહીં દેતા બરાબર એમ કે તમે કંઈ કરી નહીં શકો આવી મને પહેલાં પણ ધમકી આપી લેતી પણ પોલીસને મારે એટલું જ કહેવું છે મારું જે આ વીસ અઢાર વીસ લાખનું નુકસાન થયું છે આ બધું મારે આપવા જોઈએ

પણ મારે મારે કાર્ય કરવા જોઈએ એ લોકો મારે બધું